પરમ કૃપાળુ જગદંબા અંબા માં ભવાની કરુણા સાગર માં સોનલ માની દયા, માં નવલાખોની કૃપાથી શું આ ગામનું નામ?
પરોડિયા, પરોડિયા.
પરોડિયા ગામના જે ભાઈઓ અને દૂર દૂરથી આવેલા ભાઈઓ બહેનો, તમારી ભાવના, તમારી લાગણી જોઈને બહુ રાજી થી ભાઈ સામતભાઈ, આજ મને એટલો આનંદ થાય છે.
અમારા ભાગમાં.
ભાઈ, નામ બહુ સારા.
નામ સારા.
બહુ સારા. અને બેયના અને રઘુભાઈના આ બધી જે જામ ખમાળિયાના જે ભાઈઓ અને બહેનો, એની એકતા, એ લોકોની ભાવના ભાઈ, આ 3-4 દી છે મને તો ઘરો ઘર ને ગામો ગામ આ ભાઈઓ, હું આવી તે દુણી મારા હારે છે, એની ગાડીયું, મોટરું, ઘરું બહુ સારું. તો એની માની કૃપાથી આનંદ જ છે. પણ આનંદ આપી માને ક્યારે વાલા લાગશે? માં શું કહેતા હતા કે ગંગાના સારણ કેવો હોવો જોઈએ? ગંગાના નીર જેવો સારણ હોવું જોઈએ. તો આપી માના શરણો में આવવાના અધિકારી થાય બા. જે આપણા આ મંદર, મંદર ક્યાં જવું નહીં પડે, પણ આપણું મેનું મંદિર છે, એને તમે સાફ સુફ કરો, એને તમે ગંગાજળથી, તો એ સાચું કહેવાય. રી આમનો નહીં કરતા ભાઈ, હવે હું તો કરડું તો કહેવું જ પડશે.
ના, ના, કહેવું પડશે.
અને માના આદેશ તમે વાંચી લો, મારે કંઈ કહેવા પણ હોય જ નહીં. જે આઈમાં આપણા માટે કહીને પધાર્યા છે.
હા.
માં તો હાજર જ છે.
હાજર.
પણ હવે એનું વચન આપે નહીં પાળીએ
તો દુઃખી.
આપે સભ્યો તો ઘરે ઘરે માના દીવા ધૂપ કરીએ, એનો ધૂપ નો ધુમાડા કઈ કરીએ, નાહીએ ધોઈએ, પણ સારણો અંતકરણ આપણું શુદ્ધ હોય. માં તો અંતર્યામી હે. માને કઈ આપણે કહેવું ન પડે. અને માં જે હવે આપણું ફરજ શું છે? આપણું કઈ તો ફરજ છે ને. માં તો કહીને છૂટી ગયા, પણ આપણું ફરજ એ છે, વ્યસન તારી મારી એ મૂકો. આપણી માં આપણા હાજર જ છે. આપણો ભગવાન, આપણી માં આપણે છોડીને જાય ત્યારે માને બિરાજમાન કરવાના માટે આપે એવા ગંગાના નીર જેવા આપણે પવિત્ર થઈએ તો આપણી માં આપણા મેં વાસ કરે છે. નથી કહેતા મારા મેથી રામ નીકળી ગયો. રામ ક્યારે નીકળે? જ્યારે દુર્ભાવના, ખાણ પીણ ભ્રષ્ટ હોય તો ઈશ્વર અને ભગવતી આપણી વિદાય લઈને, આપણે નથી દેખાતા, એ આપણે જોવે છે. આપે માને કે ભગવાનને નથી જોતા, એ આપણા શરીર में થઈ ત્યારે માં બહાર જાય છે.
એટલે મારી એ જ ભલામણ છે, હાથ જોડી બેન ગણો કે જે તમે ગણો, મને એ મારી એક જ પ્રાર્થના છે, વ્યસન મુક્ત તો તમારે થવું જ પડશે ભાઈ. કારણ કે જીવતાય નરક में જાયરા, મર્યા કેડે નરક में ભાઈ. જે ખાનપીન જેનું ભ્રષ્ટ છે એ હારું ન કહેવાય ભાઈ. ઘણી ઠેકાણે મારે તો બધી ઠેકાણે જાવણ આવણ થાય છે અને કોઈક સારણ એવો નીકળે છે ને ભાઈ, ઠપકો ઠેઠ મારા સુધી આવે અને મને પછી રંજ થાય. મેં કીધું, ઓહો, આ સારણનું કર્મ નથી, આ સારણનું કર્મ ચૂકી ગયા.
ખોટું.
તો સારણો, હાચા સારણ તો છો જ તમે, એવું નહીં માનતા તમે નથી છો, પણ આપણી કાંઈક હાનિ છે. કો રિવાજ કયો, ખાન પીણ કયો, અને શુદ્ધતા લાવશું તો આપણી માં ને આપણો ઈશ્વર આપણા ઉપર રાજી થાય અને એનો જ આપણે આશીર્વાદ મળે છે. એના જ આશીર્વાદથી આજ સારણ વરણ ઓળખાણો છે, એના આશીર્વાદથી આજ આપે સુખી છો. પણ માં એટલી મહેનત કરી, પેલી ક્યાં સાધન હતું બા?
નહોતું બરાબર.
માં અમારે પધાર્યા, હું તેથી 8-9 વરની હતી.
બરાબર.
અને અમારે પણ અહીં ફરતા ડુંગરના એક સાયકલ અમારે રોડ ઉપર નહીં નીકળતી હતી. જોવો હવે ક્યાં મેવાડ ને ક્યાં મઢડા ને ક્યાં કણેરી.
હા.
માને આવવું પડ્યું. માં નહીં આવતા અમારું બધું અહીં થઈ જતું હતું. બીજી સમાજ અમને ગળે નહીં. આ તો કઈ નહીં. માં પધાર્યા અને પછી એ જે દેશની જે ઉન્નતિ થઈ, જે અમારે જય માતાજી, જય માતાજી, એ લોકોને એમ થઈ ગયું કે ઓહો હો, યાના કુળ में તો એક અંબાનો અવતાર છે અને માં અંબાનો અવતાર હતો.
હતો.
અને માની તો કૃપા શું કહી શકે બા. હું તો 3-4 દી ભેગી રહી અને મેવાડ में પધાર્યા પછી મારા મોટા બેનના અહીંયા જ ઓતારો હતો, આ ભીમલગઢવાળા.
બરાબર.
પછી અમારા ઘરે આવ્યા માં, એક રાત રોકાણા. પછી આ સંમેલન થયું, કયું?
હા.
તુલાવી દીધું.
હા, બોર્ડિંગમાં.
પછી મારા બાપુ મને લઈને ગયા. પછી અમે અહીંયા રોકાણા 4 દી, માં ને અમે ભેગા રોકાણા. અને માની તો હવે શું કહી શકું ભાઈ, કોઈ વરણ આવે, કોઈ પાર જ નહીં. ઘણું માવ થયું હોય, જેને ડોળા છોડાય, રાજબાઈ માં, હિમોઈ માં, વરુડી માં અને માં ભગવતી આવડમાં જેને આણ દઈને એને 14 બ્રહ્માંડના ધણીને રોક્યો. તો હું તો એમ કહું, જે લીટી નથી લોપી, આ પશુ સાંપબાઈમાં એ પશુ જ ગણાય કે સિંહને જોડ્યો.
હા.
તો એને લીટી ની લોપી.
હા.
આ સૂરજ નારાયણ માની લીટી નથી લોપી. તો સારણો આપે તો માના અંગ છે, આપણું ને માનું એક જ અંગ છે અને આપે માના સ્વરૂપ છે.
હા.
અને માના આપે ખોળા મેં બેઠા તકા ખોળો નહીં બગાડતા ભાઈ, એટલી જ મહેરબાની કરજો માં.
હા
એક વાર હાથ જોડીને હું પ્રાર્થના કરું છું, તમારે જે ફાંક્યું કે કાંઈ બી લેતા હોય આજથી આપણે અર્પણ કરી દેજો બાપા.
હા.
કાંઈક તો મને દેજો ને, કાંઈક મને દઈને રાજી થાજો.
કાંઈક દેજો, બીજું કાંઈક
કાંઈ મારે તમારું ધન માયા નથી જોતી, કાંઈ તમારા ખેતર કુડા મારા નથી જોતા.
નથી.
હું તો આ વ્યસન ભાઈ, અને વ્યસન બહુ ભૂંડું, બહુ ભૂંડું ભાઈ. ઘણા ઘણા લોકોને એવું થઈ ગયું ભા, ફાંક્યું ખાવા વાળાને અહીં જોવો, અહીં મોં નથી ખુલતું. અને ડોક્ટરનું ને સિસ્ટરનું મારે એ લોકોને મારે હંમેશા રહે કે માં તમારી સમાજમાં ઘણું વ્યસન છે, કાંઈક એ લોકોને બંધ કરાવો. મોટિયાર મોટિયાર છોકરા જોવો જેને આ ખરાબ થઈ ગયા છે, ફેફસા હડી ગયા છે.
હા, ફેફસાનું. હા,
શું કામ?
મોઢાના
ભગવાને કોઈ કમી ન દીધી, કોઈ કમી ઈશ્વરે નહીં દીધી, ભગવતીએ કોઈ કમી નહીં દીધી ખાવા પીવાના માટે.
હા,
પણ આ બે વસ્તુ, આ ફાક્યું તમારે આજ નહીં તો કાલે તમારે છોડવું, તમારું મોં નીકળશે.
તમારે
આ વાળ છે ને જેવી આપણી મેં આ નસું છે, એ નશાનો ઝાડવું છે ને, ઝાડવાને ગોડામાં કીડો લાગે છે, એ આપણે નથી દેખાતો, પણ જે કાળજાને મું આગે આપણો હડાવ લાગતો છે ને, એ ઠેઠ આવી કાળજાને મું આગે પછી એ ઝાડવું નમી જાય છે.
એની રીતે પડી ગઈ.
તો મારી એટલી પ્રાર્થના છે, જે કઈ લેતા હોય એ બંધ કરજો. ને આપે તો સારણ છે, તમારે ગોરમ ખુમારી હોવી જોઈએ. અમે સારણ છે, અમે સારણના ઘરે જન્મ લીધો છે અને જન્મ લીધો પણ ઘર ઓળખો, બસ એટલી જ મહેરબાની કરી. અને એ તમારે કરવું પડશે, આજ નહીં તો કાલે તમારે પસ્તાવો થવાનો કે સાચી વાત અમે કરશો ને. હાથ ઊંચા કરી દો. અને તમારે કોઈ બી તકલીફ પડે એની જમાવારી હું લ્યો છું.
હા,
તમારે કોઈ બી તકલીફ પડે એની જમાવારી હું લ્યો, તમારે મનમાં નહીં આવે દે.
જવાબદારી. હા હા,
એવા તો હો હો વરના જેના બંધારણ હતા અમલના, જે મૂકીને ભાઈ જેને આમ જો કેતરાય નહીં, આઈમાના આદેશ ઉપર અમે હાલીએ, આઈમાનો કે કહીને ગયા છે.
નીકળી ગયા. હા,
અને શું કામ એ તમે 5 રૂપિયાની 10 રૂપિયાની ભાઈ, હા 20 રોજના આતરા રૂપિયા, એ રૂપિયા તમે બીજાના માટે કાઢો ને.
હા, 15 20 રૂપિયા રોજના 100 100 રૂપિયા ખાઈ. હા, તો કાઢો બરાબર, સાચી વાત.
સાચી વાત ને ભાઈ? એ તમે કબૂતરાને સણ નાખો, કોઈ એવા ગરીબાને જેને તમે દિયો, એનું પુણ્ય આપણને મળે.
હા, એને આપો, બરાબર મળે. બરાબર.
આ તો હજારો રૂપિયા મેં આપણે આમ આમ કરી દઈએ.
તે રામને પછી દવાખાને દેવાના.
હા, અને દવાખાને એના કરતા માનો વચન રાખો, સોનલ માનો.
અહીંયા બરાબર. હા,
ભાઈ ભાઈ છે મોટા કે બીડી પીવો.
બરાબર ને શરીર જો કે લાખો રૂપિયાને આપણે આમ કરી દઈએ, કરીએ ને.
વાહ વાહ વાહ, ધન્યવાદ. હાણે કી
ધન્યવાદ નિમાડ વાળાને.
હા
તમારો દેશી ભલો રહ્યો ને મારો દેશી ભલો રહ્યો ને કસી ભલે રહ્યો. જે 51 આદેશ આજ નિમાડ પાડીને બેઠી ને બા, તમે મારા હારે હાલો ને તમે જાઓ, એની રેની કેની ને એની ખાન પીન 50-60 ગામે કેતરા નિમાડ મેં 50-60 ગામે ચારણો નો, પણ ક્યાંય આ ફાકી કે ક્યાં ધોળી બીડી કે તમાકુ કે ખાણ પીણ કોઈ ઠેકાણે નહીં ભાઈ.
હા હા 50 ચારણો ના. વાહ વાહ વાહ,
કોઈ દીકરીનો પૈસો લેવો બીજો. નિમાડ 51 આદેશ હોનબાઈ માના આજ નિમાડ પાડીને બેઠી.
માને છે આજ
મારી અમારે
60 ગામ હે, 60 ગામ, એક નહીં ગામ.
બહુ કહેવાય.
અને બધાય મેં પોર, મને તો જાતા જાતા 30 વર્ષ થઈ ગયા માના નામના એ સમૂહ લગ્નની શરૂઆત છે. અને આપણે કઈ કે ભાઈ સમૂહ લગ્ન કરજો ભાઈ, 12 મહિના 12 મહિના
ના ના, થાય છે માતાજી, એક વાર થાય છે, પણ નાને ભાઈ થાય છે.
મોટું કરો ને ભાઈ, જોડાઓ આ ખર્ચો ભાઈ, જોડાઓ, બધાય જોડાઓ.
ના, આ બધા રાણસીભાઈ ના આગેવાન છે બધા, એ બધા જોડા બરાબર.
અને અહીંયા એ તો પ્રતિબંધ છે, પૈસા વાળા છે ભાઈ, એમ નહીં માનના પૈસા વાળા નથી, પણ અહીંયા પ્રતિબંધ એવો દીધો કે સમૂહ સિવાય તમારી દીકરીને ક્યાંય નહીં પરણાવવાનું, છોકરાને નહીં પરણાવવાનું સમૂહ.
હા, પૈસા વાળા જાય તો
તો એ લોકો એવું વસન રાખીને બેઠા છે, સુખી થઈ ગયા ભા.
સુખિયા છે, તો સુખી છે. ના ના, સુખી.
બીજું એ લોકોને હું જોઈ જોઈને એના ઝૂંપડા જોઈ જોઈને રોતી હતી, પણ મારું તો આવન જાવન નિમાડ ને અમારું એક જ મળે થાય.
હા હા હા, બરાબર
ખાણ પીણ એનું શુદ્ધ, પહેરાવ બીજું બહુ સારો, આપણો પહેરાવ જેવો જ પહેરાવ છે. અને એવા ભોળા માણસ છે, પણ ભણતર નથી, ઠામુક નથી.
બરાબર.
એ કેવા રાજી થાય કે આવી વાતો સાંભળે ને ભાઈ, એ લોકોને અસંભો આવે.
હા,
આ હાવ ગુંડી વાતો સાંભળે દીકરીઓ આવે, એ લોકોને ઘા લાગે, જાણે ઘા લાગે.
એવું શિક્ષણ ઓછું છે.
એની પકડ
છાત્રાલય બનાવી આઈમાં.
છાત્રાવાસ બનાવ્યું માના નામનું, અને હવે ભણતર રહ્યું.
વાહ વાહ,
પણ હવે એમ કે માં આ ભણતર રહ્યું તો આ જોવાનું પહેરાવી બદલી જવાનું, હવે એવી ચિંતા કરે.
આવ્યું છે,
અને ભલે અમે તો અણભણ પડ્યા છે પડ્યા, પણ અમારા તો યુગ આખો પલટો, ભણતર સિવાય આપણે કઈ નહીં છે.
પલટો ગયો એટલે યુગ પ્રમાણે
શું ભાઈ, શું જવાબ દ્યો છે
કેટલા ઊંચા કર્યો હતા.
બધાયને ભાઈઓ? અરે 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 જો, ઓહો હો હો,
ભાઈઓ, એમાં છોકરીઓ શીખી ગઈ ફાંકીઓ ખાતા.
અરે અરે, ગધેડા ની ખાય, ઘોડા ની ખાય. સાચી વાત ને ભાઈ?
ના ના, આ છોકરીમાં 25% છોકરીઓ ફાંકી નહીં કરશે. હું મને કરે કે છોકરી મારા પર ખારીયું થશે, પણ ખાય છે એમ મેં જોયું છે ઘણી છોકરીઓ.
અરે અરે અરે, તમારે મોં મેં માનું નામ ને આવું કરો છો?
એટલે કયો તમે. હા હા, પછી
ખરેખર હારું નહીં.
મારી જો મારું એક કામ છે, જો મારા ભેગા 7-8 છોકરા જે કામ કરે ને એને કોઈ વ્યસન નથી રહેવા દેતો, કોઈ
એટલે શરૂઆત આ બાજુ છે સુધર.
એ તો મને ખબર હો.
ચીજ નહીં, કાંઈ ન મળે, ફાકીનું કે બીડીનું કોઈ નહીં.
ના, કોઈ વ્યસન નહીં.
જો 8-10 છોકરા બધા ગ્રુપના છે ને.
એ છોકરા આવી ગયા ભાણો અને
હા, અને આ છે ને બહુ ઊંધે પટે હતો, તમારા આવ્યા ને એ પછી કેટલા 8-9 મહિના થયા પછી પૂરું.
કમ્પ્લીટ થઈ ગયું.
અમે રાજી થઈ બાપા.
આ ઉત્તમ ઉત્તમ અમારું કામ આ થયું, અમે આવ્યા ને એનો ધક્કો સફળ થયો અમારો.
આની દયા, માં સોનલ માની કૃપા, અમે તો એના શરણોમાં બેઠા છે ભાઈ.
ના ના, અમને તો માને જોયા નથી, તમને જોઈ લઈને એમ કે મઢડાવાળી આવી હશે.
અરે ભાઈ, બધી ઓને હું તો એના પગની રજ છું.
ના ના, એ તો
અને મારો જન્મી માએ વસન દીધો મારા બાપુને, મારો જન્મ.
બરાબર.
પછી આ કંકુ કેસર બોલાય છે ને, કેસર નામ મારા આપણી માએ દીધું.
બાપના કેસરમાં
મારા બાપુને પૂછે, લાદાભાઈ આ નામ શું દીકરીનું? પછી ભણી આ નામ છે.
બરાબર. હા, કેસર.
પછી કીધું બે કેસર નામ માએ દીધું.
હા, બરાબર.
અને આ તુલા વિધિ થઈ પછી તો માં આમ જો વિદેશ સમીનાય નો નીકળ્યા.
હા હા હા,
પછી અમે તુલા વિધિ મેં હતા તેથી હું નાની હતી,
બરાબર બરાબર.
તો તેથી મા એ મને મારા બાપુને કીધું આ દીકરીને નવરાત્રીમાં તમે લઈને આવજો.
હા હા, મઢડામાં નવરાત્રી કરતા માં.
પછી મારા બાપુ મને લઈને ગયા નવરાત્રીમાં આસો સુદ આઠમના.
હા, બરાબર.
પછી માએ મને મોટી એક છબી દીધી, પોતે ભણ્યો કે દીકરી આની સેવા કરજે, ભેળીઓ છે, માની પાદુકા છે, માનું કાપડ છે, હા મારા કને માએ જે મને માએ આ હસ્તક દીધેલું છે અને એની પૂજા કરીએ અને એના શરણો મેં બેઠી છું.
હા, અહીંયા છે. હા હા, આમાં આપી હોય છે. ના ના, સેવા કરીએ.
પણ માં અણુ અણુ મેં છે, આ પવન મેં જોવો, જ્યાં જોવો જ્યાં સોનલ માં જ મને દેખાય છે.
માં તો આજે અણુ અણુ
ગમે ગમે આજ તમે ભેગા થયા મને એવો પ્રભાવ દેવા કે માં આપણી હાજર છે.
છે.
બીજું માં હાજર નહીં હોય તો મારા સંમેલન મેં ભા 3.5 પહાડાનો સંમેલન કર્યો તેથી 20,000 માણસની દાળ હીજતી હતી અને ત્યાં સુલા હતા બા, એમાં એક છોકરો પડી ગયો કારીગર,
હા છે. હા હા. ઓહો,
રસોઈયો પડી ગયો.
બરાબર.
પણ કેવી મારી માં લાજ રાખી મારી, આમ હાથ કરીને માં જાણે આમ ફેંકી દીધો વા અગ્નિ મેં 20,000 માણસની જ્યાં માં છે.
હા, માં છે.
આ કણેરીના મંદિર મેં 35 કિલોમીટર 35 36 ફૂટ અને ઉવાંથી માણસ પડ્યો.
હા, ફૂટ.
અને 8 દી પહેલી તો હું ગઈ દર્શન કરી આવીને મેં કીધું કેટલું કામ બાકી છે કણેરીનું મંદિરનું.
બરાબર
હવે જો આપણી માં હે કે નહીં?
છે છે.
હા, અંધારા મેં આંખ મીસીને આઈ મને યાદ કરો, આપણી માં આપણો બેડો પાર કરે છે, આપણી માં આપણા હારે છે. પણ ક્યારે હારે રહેશે?
તમે સુધરશો તો માં હારે રહેવાનું. બીજું ફાંકી ખાઓ ને કાંઈક કામ કરો તો આપણું એક ઉદાહરણ છે. તમારા દીકરા હમણાં કોઈ હળકું કળકું કરી આવે તો તમને સારું નહીં લાગે.
સારું નહીં.
તમે એમ કહો કે આ દીકરો મરી જતો હોય તો સારું. સાચી વાત ને ભાઈ?
સાચી વાત. ના હા, ના ના, બરાબર
હું તો સાચું કહું છું ભાઈ, ભલે તમે રી કરો કે રા કરો, પણ સાચું તો મારે કેવું જ પડશે.
બરાબર.
અને કેવા અમારી માં સોનલ માના પંથે જ મારે ચાલવાનું.
ના ના, બરાબર.
અને તમે હાલશો, મને રાજી કરશો, આપણી માં રાજી થાય, કેટલો આનંદ થાય,
મારા
હા
બહુ આનંદ થવાનો ને. આજ હું આવી, તમે મને મળ્યા, હું તમને મળી, કેટલો આપણો આનંદ છે.
આનંદથી બરાબર
એવી જ રીતે તમે જે વ્યસન મુક્ત થાશો ને તો આપણી માં ભગવતીના તો આશીર્વાદ છે જ.
રાજી.
અને એ પૈસા બેકાર જાય છે ભાઈ, બહુ બેકાર જાય. એ પૈસાની ગણતરી કરો તમે, સાચી ને?
હા,
એની ગણતરી કર્યો પછી તમને ખબર પડે કે
રાશન પાણી કરતા એમાં વધારે જાય છે.
વ્યસન ફેશન મારી નાખે.
બોલે સોનલ માતની જય, ખોડિયાર માની જય, મલાણ માની, સાંભાઈ માની જય.
સોનલ માત કી
એ માં સુખી કરે તમાને, ખૂબ રક્ષા કરે. જય માતાજી. એવી માં કને પ્રાર્થના કરું છું.
માતાજી.
કાલી ગેલી પ્રાર્થના છે ભાઈ મારી તો માના શરણો મેં.
એ તો સ્વીકારી લે ને.
એ અત્યારે દોડે માતાજી અત્યારે.
માના ગુણ તો આપણે પાય ને પામી ન શકી, તો કાલા વેલા કરવાના.
અત્યારે આપણે.